અને વલસાડ વિધાનસભાની સાતે સાત વિધાનસભાનો અમે પ્રવાસ કર્યો અને સાતે સાત વિધાનસભામાં અમારા કાર્યકર્તાઓને મળ્યા, સરપંચશ્રીઓને મળ્યા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યોશ્રીને મળ્યા અને સમર્થકોને મળ્યા અને અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે, સમર્થન મળી રહ્યું છે અને બધાનો એક જ સંકલ્પ છે કે મોદી સાહેબને 400 સીટ સાથે જીતાડશું અને વલસાડ લોકસભા સીટ ઓછામાં ઓછું 5 લાખની માર્જિન સાથે જીતાડશું. સાથે સાથે અમે વલસાડ વિધાનસભાનો એક પ્રવાસ કરવા પછી, બધી વલસાડ વિધાનસભાનો પ્રવાસ કરવા પછી અમે જિલ્લા પંચાયત વાઇઝ પણ પ્રવાસ ચાલુ કરી નાખ્યો છે. અમે ડાંગમાં 3 દિવસ જિલ્લા પંચાયતનો પ્રવાસ કર્યો, વાંસદાની બધી જિલ્લા પંચાયતનો પ્રવાસ કર્યો અને હમણાં અમે આજથી વલસાડ વિધાનસભાનો જિલ્લા પંચાયતનો પ્રવાસ ચાલુ કર્યો છે. લોકો પહેલાં તો 10 વર્ષમાં મોદી સાહેબે જેટલા પણ દેશની વિકાસ માટે કામ કર્યા છે, દેશની સુરક્ષા માટે કામ કર્યા છે અને દેશને શક્તિશાળી બનાવવા જેટલા પણ કામ કર્યા છે એમથી બહુ જ પ્રતિભાવિત છે અને એમને વિશ્વાસ છે અને પૂરેપૂરું સમર્થન છે કે મોદી સાહેબને મોટી મોટી લીડથી જીતાડવાના છે. અને એમની અપેક્ષા છે કે જેમ દેશભરનો વિકાસ થાય છે એ જ રીતના જે અમે વિઝન લઈને ચાલીએ છીએ કે વિકસિત વલસાડ, એમાં એ લોકો પૂરેપૂરી રીતે જોડાઈ ગયા છે. અમે જે વિકસિત વલસાડનું લોકસભા બનાવવાનું વિઝન પ્રસ્તુત કર્યું છે એમાં એ લોકો સારા સારા અમને માર્ગદર્શન આપે છે, સારા સારા સજેશન આપે છે કે તમે આ વિઝન પ્રસ્તુત કર્યું, તમે આ પણ એડ કરી શકો તાકી આપણું વલસાડ વિકસિત એકદમ જલ્દીથી જલ્દી બની જાય. આ વલસાડ અંતર્ગત આવતું પારનેરા ગામ એ મારું સાસરું છે અને જેમ કહે છે કે સાસરામાં દીકરો બહુ લાડકો હોય છે, એ જ રીતના અહીંયાના તમે લોકો જોયા હશે કે બહુ મને પ્રેમ આપ્યો, સહકાર આપ્યો અને બધાએ સંકલ્પ લીધો કે આ વખતે પૂરેપૂરું પારનેરા જિલ્લા પંચાયત Bharatiya Janata Party અને મોદી સાહેબ માટે વોટ કરશે.
પારનેરામાં છે એ એક જમાઈ આવ્યા છે કે ભાજપના કેન્ડિડેટ આવ્યા છે?
પારનેરામાં ભાજપના કેન્ડિડેટ પણ આવ્યા છે, સાથે સાથે જમાઈ પણ છે અને જે મારા પર અપેક્ષા છે પાર્ટીની કે હું સાંસદ બનીને આવીશ ને વલસાડ લોકસભાનો સમાંતર વિકાસ કરીશ, કોઈને પણ ભેદભાવ નહીં કરીશ, એ મેં મારા પૂરેપૂરો પ્રયત્ન કરીશ અને બધી વિધાનસભાના સરખા કોઈ પણ પ્રેજ્યુડાઇઝ વગર અમે વિકાસ કરશું.
સાસરી પક્ષને શું ખાતરી આપશો?
સાસરી પક્ષને એ જ ખાતરી આપીશ જે મારા ઘરને પણ ખાતરી આપીને પૂરા વલસાડ લોકસભાને આપી છે કે અમે સારામાં સારો વિકાસ કરશું અને તમારા કોઈ પણ પ્રશ્નો હોય તો વલસાડમાં રહીને ધવલભાઈ પૂરેપૂરું જે પણ તમારા પ્રોબ્લેમ હોય એનું નિરાકરણ કરશે.